હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ્ Bhagavad Gita અધ્યાય 18, યોગ ની પૂર્ણતા, શ્લોક નંબર 4, 5 અને 6નું અધ્યયન કરીશું આપણે. નિશ્ચયમ શૃણુ મે તત્ર ત્યાગે ભરત સત્તમ ત્યાગો હિ પુરુષ વ્યાઘ્ર ત્રિવિધ સંપ્રકીર્તિત. નિશ્ચયમ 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 શૃણુ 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 મે તત્ર મે તત્ર મે તત્ર ત્યાગે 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 ભરત સત્તમ ભરત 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 સત્તમ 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 ત્યાગો હિ ત્યાગો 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 હિ હિ પુરુષ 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 વ્યાઘ્ર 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 ત્રિવિધ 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 સંપ્રકીર્તિત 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 ત્રિવિધ સંપ્રકીર્તિત ત્રિવિધ સંપ્રકીર્તિત. નિશ્ચયમ શૃણુ મે તત્ર ત્યાગે ભરત સત્તમ નિશ્ચયમ શૃણુ મે તત્ર ત્યાગે ભરત સત્તમ ત્યાગો હિ પુરુષ વ્યાઘ્ર ત્રિવિધ સંપ્રકીર્તિત ત્યાગો હિ પુરુષ વ્યાઘ્ર ત્રિવિધ સંપ્રકીર્તિત. સંપૂર્ણ શ્લોક સાથે બોલીએ. નિશ્ચયમ શૃણુ મે તત્ર ત્યાગે ભરત સત્તમ ત્યાગો હિ પુરુષ વ્યાઘ્ર ત્રિવિધ સંપ્રકીર્તિત. અનુવાદ જોઈએ. હે ભરત શ્રેષ્ઠ, હવે ત્યાગ વિશે મારો નિર્ણય સાંભળ. હે નરશાર્દુલ, શાસ્ત્રોમાં ત્યાગ ત્રણ પ્રકારનો કહેવામાં આવ્યો છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વિદ્વાનો બે પ્રકારની કેટેગરી બતાવી, બરોબર, એ કર્મો વિશે, ત્યાગ વિશે શું કહે છે, પણ હવે મારો મત જાણ, તો હું શું કહેવા માગું છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યાગ એ ત્રણ પ્રકારના છે. ત્રણ પ્રકારના ત્યાગ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે આપણને. તો આગળ જોઈએ ત્યાગ. યજ્ઞ દાન તપ કર્મ યજ્ઞ યજ્ઞ દાન દાન તપ તપ કર્મ કર્મ યજ્ઞ દાન તપ કર્મ ન ન ત્યાજ્યમ ન ત્યાજ્યમ ન ત્યાજ્યમ કાર્યમેવ તત કાર્યમેવ તત કાર્યમેવ તત ન ત્યાજ્યમ કાર્યમેવ તત ન ત્યાજ્યમ કાર્યમેવ તત.
યજ્ઞ દાન તપ કર્મ યજ્ઞ યજ્ઞ દાન દાન તપ તપ કર્મ કર્મ યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત ન ન ત્યાજ્યમ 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 કાર્ય કાર્યમેવ મેવ તત તત ન ત્યાજ્યમ કાર્યમેવ તત. યજ્ઞોદાનમ તપશ્ચૈવ યજ્ઞોદાનમ તપશ્ચૈવ યજ્ઞોદાનમ તપશ્ચૈવ પાવનાની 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 મનીષિણામ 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 પાવનાની મનીષિણામ. યજ્ઞદાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞોદાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. યજ્ઞદાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞોદાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. અનુવાદ જોઈએ. યજ્ઞદાન તથા તપ, યજ્ઞદાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો જોઈએ નહીં, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞદાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો મત રજૂ કરે છે. જ્યારે બે પ્રકારના લોકો ભગવાન બતાવે છે કે અમુક એવું કહે છે કે બધા કર્મોનો ત્યાગ કરવો જોઈએ અને અમુક લોકો એવા છે જે કહે છે કે જે યજ્ઞ દાન તપ છે એનો ત્યાગ ન કરવો જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો મત રાખે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ દાન અને તપ આ ત્રણ વસ્તુનો ક્યારેય પણ ત્યાગ કરવો જોઈએ નહીં. આવા જે કર્મો છે યજ્ઞ દાન અને તપ, આવા કર્મો છે એનો ક્યારે પણ ત્યાગ કરવો જોઈએ નહીં. આગળ ભગવાન કહે છે કે મહાત્માઓ છે એને પણ શુદ્ધ કરે છે. આ યજ્ઞ દાન અને તપ મહાત્માઓ છે એવા લોકોને પણ શુદ્ધ કરે છે, બરોબર? એટલા માટે યજ્ઞ દાન અને તપ આ કાર્યો ક્યારે ત્યાગવા નહીં જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં પોતાનો મત રજૂ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ દાન અને તપ આ ત્રણ વસ્તુનો ક્યારે ત્યાગ કરવો ના કરવો જોઈએ, પણ એ કરવા જોઈએ. અને આ જે યજ્ઞ દાન અને તપ છે એ મહાત્માઓ છે એનો પણ શુદ્ધ કરનારા છે, એટલા માટે આવા કાર્યો કરવા જોઈએ. જોઈએ નેક્સ્ટ શ્લોક. એતાન્યપી એતા એતાન્યપી ન્યપી તુ કર્માણિ તુ કર્માણિ એતાન્યપી તુ કર્માણિ સંગમ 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 ત્યક્ત્વા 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 ફલાની ચ ફલાની ચ ફલાની ચ.
એતાન્યપि તુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ફલાનિ ચ કર્તવ્યાનિતિ કર્તવ્યા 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 નીતિ નીતિ મે પાર્થ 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 નિશ્ચિતમ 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 મતમુત્તમમ મતમુત્તમમ મતમુત્તમ મત ઉત્તમમ. ઓકે. એતાન્યપि તુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ફલાનિ ચ એતાન્યપि તુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ફલાનિ ચ કર્તવ્યાનિતિ મે પાર્થ નિશ્ચિતમ મતમુત્તમ કર્તવ્યાનિતિ મે પાર્થ નિશ્ચિતમ મતમુત્તમમ કર્તવ્યાનિતિ મે પાર્થ નિશ્ચિતમ મતમુત્તમમ. સંપૂર્ણ શ્લોક સાથે બોલીએ. એતાન્યપि તુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ફલાનિ ચ કર્તવ્યાનિતિ મે પાર્થ નિશ્ચિતમ મતમુત્તમમ. આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો મત છે. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે મારો મત શું છે? પહેલાં તો કીધું કે આ ત્રણેય કાર્યો કરવા જોઈએ, પણ કઈ રીતના કરવા જોઈએ? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કોઈ પણ પ્રકારની આસક્તિ વગર. ઘણા લોકો હોય છે જે દાન કરે, તપ કરે સિદ્ધિઓ માટે અથવા તો ફેમસ થવા માટે. ભગવાન કહે છે કે નિસ્વાર્થ, કોઈ પણ આસક્તિ રાખ્યા વગર ઓર ફળની આશા રાખ્યા વગર. એનાથી કાંઈ પણ ફળ, પર્સનલ મોટિવ હોય છે. આ કળિયુગ છે, કાંઈ પણ વસ્તુ એમનું કોઈ નથી કરતું, પાછળ કાંઈ ને કાંઈક એનો પર્સનલ એજન્ડા હોય છે, મોટિવ હોય છે, સ્વાર્થ છુપાયેલો હોય છે. એનાથી શું એને પ્રાપ્ત થવાનું છે, એને પાછળ આખું બેકગ્રાઉન્ડ ક્રિએટ કરેલું હોય છે, આખો પ્લાન હોય છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ રીતના નથી કરવાનું, ફળની આશા રાખ્યા વગર. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આસક્તિ, કોઈ પણ પ્રકારની આસક્તિ રાખ્યા વગર અને ફળની આશા રાખ્યા વગર આ બધા કાર્યો કરવા જોઈએ. કયા કાર્યો? યજ્ઞ, દાન, તપ, કર્મ. યજ્ઞ, દાન અને તપ, આ વસ્તુ ભગવાન કહે છે આ ત્રણેય વસ્તુ કોઈ પણ પ્રકારની આસક્તિ રાખ્યા વગર અને ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ કાર્યો કરવા એ મારું કર્તવ્ય કર્મ છે એવું સમજીને આપણે આ કાર્ય કરવા જોઈએ, એવું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અહીંયા. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ રીતના આપણો તેનો મત કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ, દાન અને તપ, આ જે કાર્યો છે એ કોઈ પણ આસક્તિ રાખ્યા વગર અને એનાથી જે ફળ મળવાના છે એ ફળની આશા રાખ્યા વગર આ ત્રણેય કાર્યો કરવા જોઈએ, બરોબર? અને આપણું કર્તવ્ય સમજીને આ ત્રણે ત્રણ, યજ્ઞ, દાન અને તપ, એ આપણું કર્તવ્ય કર્મ સમજીને આપણું કર્મ કરવું જોઈએ. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ ભગવદ્ ગીતાની જય.